Welcome to my new blog. તો કેમ છો બધા? મજામાં હશો? તો બધા આજે આપણે દુકાન ઉપર આવ્યા હતા, તો ત્યાંથી એક મોટર આવેલી છે પાંચ એચપીની, તો એનું રિવ્યૂ કરીશું કે એમાં શું ફોલ્ટ છે. તો આમ અમે તો ચેક કરી લીધી છે, પણ તમને પણ બતાવીશું. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને મોટરમાં શું શું ફોલ્ટ છે તે પણ તમને ખબર પડી જશે. તો ચાલો મોટર પાસે. આ તમે જોઈ શકો છો કે પાંચ એચપીની મોટર છે, વી નાઇનનું મોડલ છે, તમે જોઈ શકો છો. અને આ મોટરની કન્ડિશન તમે જોઈ શકો છો કે આ હાવ કે તબરી ગઈ છે, તમે જોઈ શકો છો. તબરીને રાખ થઈ ગઈ છે અને આની બેરિંગ પણ ખલાસ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ તમે જોઈ શકો છો, વી નાઇનનું મોડલ છે અને ચોવીસ સ્લોટની મોટર છે. તો આને કાપી નાખીને સાફ કરી નાખીએ, પછી ફૂલ રિવાઇન્ડિંગ વિડીયો રહેશે, તો વિડીયો લાસ્ટ સુધી જોજો. કાપી નાખી અને જે વાયરિંગ હતું એને કાપી નાખીને બહાર કાઢી દીધું છે અને કમ્પ્લીટ સાફ કરી નાખી છે અને જે નવા પેપર નાખવાના હતા એ પણ નખાઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, મોટર કમ્પ્લીટ સાફ કરી નાખી છે. તો હવે આનો શેપ પણ લઈ લીધો છે, કેમ કે આને રિવાઇન્ડિંગ કરવાની છે. એનું વાયર પણ આવી ગયું છે. આ તમે જોઈ શકો છો કે એનું વાયર આવી ગયું છે, જે કે વન ટુ આનો ગેટ છે અને શેપ પણ લઈ છે. આ તમે જોઈ શકો છો, શેપ લઈ લીધો છે. તો આનો એક સેટ બનાવી દઈએ અને ફૂલ વિડીયો રહેશે. અને વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા અને વિડીયો લાસ્ટ સુધી જોજો. આ તમે જોઈ શકો છો કે મોટરનો એક શેપ કમ્પ્લીટ બની ગયો છે, જે કે એકથી દસ, એકથી બારનો જે સેટ હોય છે એ બની ગયો છે. જે ચાર સેટ આવે, આમ તો ત્રણ સેટ આવે અને ચાર કોયલ, ત્રણ કોયલ આવે. આ તમે જોઈ શકો છો. તો આને આપણે રિવાઇન્ડિંગ કરીશું મોટરની અંદર.
તો તમને આ સેટ કેવી રીતે બેસાડવાના તમને એક્ઝામ્પલ બતાવીશું. તો અહીંયાથી આપણે એકથી દસ લઈ લેવાનો, કેટલે આવે છે આપણે ગણતરી કરી લઈશું. મારે એકથી દસ અહીંયા આવે છે. એકથી દસ, જે એકથી દસનો સેટ હોય છે એ આ રીતે બેસાડી દેવાનો, અને બીજો જે સેટ હોય છે જે આના ઉપર આવશે, જે એકથી બાર, એકથી દસ, એકથી બાર, અને જે બીજા બે સેટ હોય છે એ એના સામે આવશે, સામે. તો તો એ આ સેટ આપણે બેસાડી દઈએ. તો આ તમે જોઈ શકો છો અને તમે ગણતરી પણ કરી લેજો કે એકથી દસમાં આ સેટ છે કે નથી. તો આ તમે જોઈ શકો છો. તો આના ઉપર આવશે એકથી બાર. તો આને શેપ આપી દઈશું, પછી એકથી બારમાં જે એક્ઝામ્પલ તમને બતાવીશું. તો આ તમે જોઈ શકો છો, એકથી બારમાં સેટ બેસી ગયો છે. તો પૂરેપૂરો આપણે જે બંને એક સેટ છે એ બેસાડી દઈશું. જોઈ શકો છો કે પહેલો સેટ કમ્પ્લીટ રિવાઇન્ડિંગ થઈ ગયો છે અને આ બીજો સેટ રિવાઇન્ડિંગ કરવાનું ચાલુ કરીશું અને આ ત્રીજો સેટ પણ બની ગયો છે. તો બીજો સેટ રિવાઇન્ડિંગ કરી દઈએ. તો તમે જોઈ શકો છો કે મોટર કમ્પ્લીટ રિવાઇન્ડિંગ થઈ ગઈ છે અને બીજો અને ત્રીજો સેટ પણ કમ્પ્લીટ રિવાઇન્ડિંગ થઈ ગયો છે. અને આનું ટેપિંગ બાકી છે અને કનેક્શન બાકી છે. તો વિડીયો લાસ્ટ સુધી જોજો, કનેક્શન પણ તમને બતાવીશું અને ટેપિંગ કરતાં પણ શીખવાડીશું. તો આ તમે જોઈ શકો છો કે આનો પાછળનો જે ભાગનું ટેપિંગ છે એ પણ થઈ ગયું છે અને આનું કનેક્શન રહેશે સ્ટાર ડેટા. આ ત્રણ વાયર આપણે ઉઠાવી લીધા, સ્ટાર રહેશે અને અને આ લાલ, પીળો અને વાદળી. તો ચાલો આપણે કનેક્શન કરી દઈએ. તમે જોઈ શકો છો કે મોટર કમ્પ્લીટ રિવાઇન્ડિંગ થઈ ગઈ છે અને આનું કનેક્શન પણ કમ્પ્લીટ થઈ ગયું છે.
આ તમે જોઈ શકો છો, મોટર ફૂલ રિવાઇન્ડિંગ થઈ ગઈ છે. તો આને ફિટ કરી નાખીશું. આયરી આની બોડી આ તમે જોઈ શકો છો અને આ એના પેર પાટો છે. તો ફિટ કરી નાખીએ અને તમને ચાલુ કરીને બતાવીશું. તો મોટર બોડીની અંદર બેસાડી દીધી છે, આ તમે જોઈ શકો છો. તો આને આને પાછળનું જે કવર છે એ ફિટ કરી નાખીશું. તો તમે જોઈ શકો છો કે મોટર કમ્પ્લીટ ફિટ કરી નાખી છે. હવે આ મોટરની અંદર પાણી નાખીને તમને ચેક કરીને બતાવીશું. તો મોટર તો કેપેસિટરને છેડા આપી દીધા છે. તો તમે જોયું કે મોટર કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે અને પાણી પણ કમ્પ્લીટ ઉપાડ્યું અને તમે જોયું. તો વીડિયો તમને પસંદ જરૂર આવ્યો હશે અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આવા નવા વીડિયો તમારે જોવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળીશું બીજા નવા બ્લોગમાં.